નર્મદા લાઈવના દર્શકોનું ફરી એક વખત વિડીયો બ્લોગમાં સ્વાગત છે. અત્યારે લાઈવ કરી રહ્યા છે. કેટલું ખૂબસૂરત દ્રશ્યો સર્જાયા છે, તો અહીંયાથી પસાર થવાનું ફરી એક વખત થયું તો મને એવું થયું કે મારા દર્શકોને આ દ્રશ્યો બતાવવા જોઈએ. સામે જે આપ જોઈ રહ્યા છે ગરુડેશ્વરનું વિયર ડેમ છે. અગાઉના એક વિડીયોમાં પણ હું તમને આ દ્રશ્યો બતાવ્યા હતા. અને સામે જે સ્ટ્રક્ચર છે, જે રેસિડેન્શિયલ એટલે સોસાયટી બની રહી હતી, બંગલાઓ બની રહ્યા હતા, પરંતુ બે હજાર સત્તર અઢારમાં જે વખતે પૂર આવ્યું હતું નર્મદા નદીમાં, તે વખતે તમામ જે કાંઠાનો વિસ્તાર હતો એ ડૂબી ગયો હતો. ત્યારબાદ એ પ્રોજેક્ટ પડતું મૂકવામાં આવ્યું છે અને એનું જે અધૂરું બાંધકામ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો. આ તરફ હું તમને બતાવું કે આવા નાના નાના ઝરણા જે હોય છે એ આવીને નર્મદા નદીમાં છે. અને એ જ રીતે જે મધ્યપ્રદેશમાંથી પણ જે રીતે નર્મદા નદી નીકળે છે તેના ઉદ્ગમ સ્થાનથી અને ગુજરાતમાં પ્રવેશે છે, ત્યારબાદ ભરૂચ પાસે જઈને સમુદ્રમાં નર્મદા નદી ભેગી થઈ જાય છે, મર્જ થઈ જાય. અત્યારે ગરુડેશ્વરના બ્રિજ ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા છે, એ પણ તમે જુઓ છો. અચ્છા, આ જે બ્રિજ બન્યું છે ને આ સાઈડનું એ નવું બ્રિજ છે અને પેલી સાઈડનું બ્રિજ હતું તે જૂનું બ્રિજ છે, એ પણ ચાલુ છે અને આ પણ ચાલુ છે. તો આ રીતના કુદરતી ઝરણાના દ્રશ્યો તમે જોઈ શકતા હોય તો. આ લોકેશન એવું છે કે જ્યારે પણ અહીંથી પસાર થવાનું થાય તો એવું થાય કે એકવાર ચાલો મુલાકાત લઈએ, થોડા પાણીમાં પગ પલાળીએ, મોઢું ધોઈએ, ઠંડકનો અહેસાસ થાય. એમ પણ અત્યારે ગરમી બહુ પડી રહી છે. આટલો આટલો વરસાદ પડ્યો છતાં પણ ગરમી ઓછું થવાનું નામ નથી લેતી. દર્શકોને પણ હું પૂછું છું કે તમને શું લાગે છે, આટલી બધી ગરમી પડવાનું કારણ શું છે? કોમેન્ટમાં જણાવજો. લાઈવ ચેટ પણ ચાલુ છે, એમાં પણ તમે કહી શકો છો. હવે અત્યારે જે ખડકો દેખાઈ રહ્યા છે ને આ બધા, અહીંયાથી મેં તમને આગળ કહ્યું હતું કે ક્વોરી ઉદ્યોગ ચાલે છે અને આમાંથી કપચી પાડવામાં આવે છે અને મોટાભાગે જે કન્સ્ટ્રક્શનના જે કામો હોય છે એમાં કપચી વપરાય છે. ગરમી તો બહુ જ છે. રાહુલ તડવી કહી રહ્યા છે ગરમી તો બહુ જ છે. ગરમી છે જ અને ગરમીની સાથે સાથે જે હ્યુમિડિટી છે, જેને આપણે બફારો કહીએ છીએ, તેનું પણ પ્રમાણ ખૂબ છે વધારે, જેના કારણે અત્યારે લોકો અકળામણ અનુભવી રહ્યા છે અને એનું જે અસર છે એ લોકોના કામકાજ ઉપર પણ પડે છે. એકંદર એવું કહેવાય કે આટલો બધો વરસાદ પડ્યો હોય તો ઠંડક થઈ જવી જોઈએ. આટલો સો કરતાં વધારે ટકા, સો ટકા ઉપરાંત વરસાદ થઈ ગયો છે. વિજયભાઈ રાઠવા કહી રહ્યા છે ગરમીનું કારણ નેટવર્ક પણ છે, જે four G and five G છે. ગ્લોબલ વોર્મિંગની વાત જે થતી હતી પહેલા કે ગ્લોબલ વોર્મિંગને કારણે ગરમીનું પ્રમાણ હવે વધી રહ્યું છે, વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે, અતિશય વરસાદ થઈ રહ્યો છે, અતિશય ગરમી પડી રહી છે અને હવે અતિશય એવું કહેવાય છે કે ઠંડી પણ પડશે.
ગ્લોબલ વોર્મિંગનું એવું છે કે જે ઉદ્યોગો અત્યારે જે વધી રહ્યા છે સમગ્ર વિશ્વમાં, માત્ર ભારતમાં નહીં, સમગ્ર વિશ્વમાં જે ઉદ્યોગો વધી રહ્યા છે, તમે વિશે પણ જાણજો તો ખબર પડતી વરસાદ પડે છે. કૃત્રિમ વરસાદ પણ પાડવામાં આવે છે એ વાત પણ સાચી છે, એને નકારી કાઢતા નથી. કૃત્રિમ વરસાદ પણ પાડવામાં આવે છે, પણ મોટાભાગે કારણ જોઈએ તો જે ગ્લોબલ વોર્મિંગનું જે મેઇન રીઝન છે એ કાર્બન ડાયોક્સાઇડનું ઉત્સર્જન. હવે તમે જોઈ રહ્યા છો કે ઇલેક્ટ્રિક વાહનો અત્યારે રોડ પર દેખાઈ રહ્યા છે આપણને. થોડા વર્ષો પહેલાં કોઈ વાત કરે કે ઇલેક્ટ્રિક વાહન આવશે, બેટરી પર વાહન ચાલશે, તો કોઈ માનવા તૈયાર નહોતું. પરંતુ અત્યારે આપણને આપણી આસપાસ ટુ વ્હીલરો અને ફોર વ્હીલ પણ ફરતા દેખાઈ રહ્યા છે. અમુક જે મોટા વાહનો છે તે ગેસ પર થઈ રહ્યા છે, સીએનજી પર થઈ રહ્યા છે. જે લોકો છોટાઉદેપુર તરફથી જોડાયા હોય, વિડીયો જોઈ રહ્યા હોય અથવા પછી વિડીયો જોશે, એ લોકોને હું કહું છું કે નર્મદા નદી છોટાઉદેપુર તરફથી પણ એ તરફ પણ ઘણું રેતીનું જે ખનન ચાલી રહ્યું છે, એના કારણે એવું સાંભળવા મળે છે કે પાણીના જે જળસ્તર છે એ નીચે જતા રહ્યા છે. તો છોટાઉદેપુર તરફથી કોઈ દર્શક જોડાયા હોય તો કોમેન્ટ કરજો. મેહુલભાઈ પૂછી રહ્યા છે કે યુટ્યુબની ઇન્કમ જણાવો. યુટ્યુબની ઇન્કમ તો બહુ નોર્મલ છે, એમાં કંઈ બહુ જાણવા જેવું કંઈ છે નથી. નોર્મલ એક માણસ જે રીતે મજૂરી કરે છે એ રીતે યુટ્યુબ પર પણ મજૂરી ચાલી રહી છે, એટલે એવી બહુ કોઈ ખાસ ઇન્કમ નથી એની અંદર. પણ તો પણ એવું કહેવાય કે એક પ્રોત્સાહન પ્રોત્સાહન મળે આપણને, જે કંઈ ઇન્કમ થતી હોય એનાથી પ્રોત્સાહન મળે. પણ આ અમારો મેઇન રીઝન ઇન્કમનો નથી, અવેરનેસનો છે. અમારી પાસે ઇન્કમના સોર્સ તો બીજા છે જ, એટલે ઇન્કમ મેળવવો અમારો આશય નથી. અમારો આશય તો એવો છે કે અવેરનેસ આવે, જે મેઇન સ્ટ્રીમ મીડિયા નથી કરી શકતું, સાતસો ફૂટ પર પણ પાણી નથી મળતું. સાચી વાત છે. તો નર્મદા લાઈવ ચેનલનો હેતુ જે છે કે જે સ્થાનિક મુદ્દાઓ હોય, જેને કોઈ મેઇનસ્ટ્રીમ મીડિયા બતાવતું ન હોય, એવા મુદ્દાઓને અમારી ચેનલના માધ્યમથી અમે બતાવીએ. બાકી ઇન્કમ અમારું કોઈ ઇન્ટેન્સ નથી. અત્યારે હવે એવું છે, યુવાનોને કહું છું કે સરકારના ભરોસે રહેવાની જરૂર નથી. નવા નવા બહુ બિઝનેસ બી મળી દેખાઈ રહ્યા છે. બિઝનેસ આઈડિયા પણ તમે એ કરી શકો છો. ટેકનોલોજીનો યુઝ કરીને પણ ઘરે બેઠા પણ ઇન્કમ મેળવી શકો છો. પહેલાં મને એવું લાગતું હતું કે આ બધું ખોટું હશે, પણ જ્યારે યુટ્યુબની ઇન્કમ સ્ટાર્ટ થઈ ત્યારે લાગે છે કે ના, વાત સાચી છે, ઘરે બેસીને પણ આપણે ઇન્કમ મેળવી શકીએ છીએ. અને એ જ રીતે બીજા બી ઘણા બધા પ્લેટફોર્મ છે, ઘરે બેસીને તમે વેબસાઇટ માટે પણ કામ કરી શકો છો, તમે ડિઝાઇનિંગ કરી શકો છો, એડિટિંગ કરી શકો છો, એનાથી પણ તમને ઇન્કમ મળે એમ તો. એટલે સરકારી નોકરીઓના ભરોસે બહુ રહેવા જેવું નથી. જે કોઈ અભ્યાસ કરતા હોય અથવા અભ્યાસ એમણે કરી લીધું હોય, એ લોકોએ આજના બેરોજગાર યુવાનોનો વીડિયો, એટલે એટલે જ કહું છું કે જે બેરોજગાર જે છે, અનએમ્પ્લોયડ છે, એ લોકોએ ઇન્કમ માટે નવા નવા આઈડિયા તરફ જવું પડશે. સરકારી નોકરીનો મોહ છોડવો પડશે. અગિયારથી પાંચ નોકરી કરીશું અને પગાર આવશે એ માનસિકતામાંથી બહાર આવવું પડશે. અને એ સિવાય બી અત્યાર સુધી નર્મદા લાઈવના વીડિયો બ્લોગ લાઈવ સેશન્સમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. વીડિયો ગમે તો લાઇક, શેર જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.
લાઈવ ચાલ તમે હમણાં જ જોયું. આપણે કોઈ બે નંબરમાં ફટાકા લીધા, હું કરવાનું બરાબર કોલ વાળા બહુ ભ્રષ્ટાચાર ચાલે યાર, સારું.